તો ગાઈસ, અમે લોકો નાઈને ફ્રેશ થઈ ગયા છે. થઈ ગયા.
થઈ ગયો ફ્રેશ.
ગુડ મોર્નિંગ કહી દઉં.
ગુડ મોર્નિંગ ગાઈસ, શરૂઆત અહીંથી થાય છે.
બિસ્કિટ, ભૂખ લાગી છે, નાસ્તો પછી બહાર કરવા જાઉં હમણાં.
શરૂઆત અહીંથી કરવાની છે.
કપડાં બદલી લીધા ને? શાંતિ થઈ ગઈ. મારે આના કપડાં મને ક્યાંય કાલ કપડાં ન મળ્યા હતા, પણ એ બીચમાં પહેરાય એવા હતા ને અહીંયા આપણે અનકમ્ફર્ટેબલ લાગે, આમ શોર્ટ હોય ને એવા કપડાં હતા, એટલે મેં કાલ કપડાં નથી લીધા. આના આજ પહેર્યા છે કપડાં. આણે મારી યાર મોટો સ્કેમ કરી નાખ્યો. એમાંનું શું થઈ જાય?
થઈ જાય. નીરજ રખાય.
હું નિરાયત રખાય?
નીરજ રાખો તો સારું મળે.
નગર કેવું હોય?
એક ને
મારે સારું જ હતું, આ કપડાં આજે જ પહેરવાના હતા. તમે કીધું ને બધું એટલે મેં બદલી નાખ્યા. સારું, કાંઈ નહીં, આમ બહાર જઈને પછી ચાલુ કર્યું હોય.
હલો ગાઈસ, અમે આ એક કિલ્લે આવ્યા. એ કિલ્લો જ કહેવાય ને?
હા, કહેવાય તો કિલો, કાંઈ બહુ ખ્યાલ નથી શું કહેવાય. આ તો આપણે એમ કે કિલો છે.
જોઈએ હવે અંદર જઈએ.
અહીંયા આ બધી દરિયો છે, આ સાઈડ દરિયો છે ને અહીંયા કામ ચાલુ છે લગભગ માનો.
રિનોવેશન હાલે છે. આ બાજુ દરિયો છે. રિનોવેશન થાય છે.
રિનોવેશન થાય. આ વાય હતું થતું હતું, અહીંયા કેમ કર્યું એને?
ક્યાં
કે ના, હજી બાકી.
બાકી છે. હાલો અંદર જઈ પછી જોઈએ.
બીક લાગે, પડી જાહે.
ન પડે
આમ હાલો ફોટા પાડવા છે.
હા ને
હમ
તોપે જઈ ફોટા પાડવા.
એમાંનું આ ઓલો શું રાખેલું છે?
હા,
આ જો ને કાળું કાળું આમાં પાણા જેવું, આ દરિયાના અહીંયા થોડુંક આમ અહીંયા.
ત્યાં સુધી માણસ જઈએ કે પછી પૂરું.
પછી પૂરું એટલે
પછી એ સાઈડ નહીં જવાતું હોય, અંદરની સાઈડ ઊંડું આવી જતું હોય છે પાણી.
કેમ કેમ અહીંથી જ ઊંડું આવી જાય એમ? તો આપણે તો અહીંયા જવું છે. મને
એટલે આપણે તો આ રસ્તો છે.
મને બહુ બીક લાગો આમાં મારે મને નહીં
હાલ, અરે હાલ,
નહીં મને બીક નહીં.
એ કાંઈ ન હોય, હવે એટલે જ આવવું છે. હાલ, આ જો ખિસકોલ્યું નહીં રખડે છે બિંદાસ,
ઈ પણ આમ જો આ બધે ફરતું પાણી ને આપણે ત્યાં જાય તો આમ આમથી કંઈક આવ્યું હોય તો મોટી વીર જેવું આમ.
કાંઈ ન આવે. હાલ
મને બીક લાગે. હાજર મને બીક લાગે. તમે રમત કરો માની માનો.
હાલ, હવે આ વાં જો અડધું જ છે વાં સુધી.
મને હાજર બીક લાગે માના હમ બસ મને બીક લાગે, હું નહીં આવું.
હાલ હાલ, હવે વાં સુધી જવાનું છે.
નહીં નહીં નહીં, માર ના રહેવાનું, મારે નથી આવું.
હાલ હાલ, ધીમે ધીમે.
નહીં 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 નહીં, પણ આમથી કંઈક પાણી બે ડૂબી જાય.
અરે ભાઈ ધીમે ધીમે હાલ, હું શું પણ હું નહીં ડૂબવા દઉં. નો આવે પણ. હાલ,
માનો માનો રેવા દ્યો ને, અહીં બચાવવાય કોઈ નહીં આવે.
આને હું લઈ જાઉં છું ત્યાં. અને અહીંયા કેવું કાંઈ મજા આવે છે રીતિ?
કાંઈ નથી મજા આવતી બહુ.
કેમ બીક લાગે બહુ? અહીંયા જો, આ સાઈડ આવતી રે.
એ ન્યા જાવ માની, માનો ન્યા જાવ માની, તમાર માના હું તમને ન્યા જાવ તો નથી આવું મારે ન્યા નથી આવું.
આમ જો, અહીંયા આવતી રે, આવતી રે.
અહીંથી જોવું વ્યૂ ખાલી, અહીંથી મજા આવશે રીતિ. આમ જો જોવો દરિયો આખો જોવો મળે.
ઈ ભલ મજા એ પણ માનવ આમ જો પગ તો આમ.
આમ જો
ફાઇનલી મેં ફોટા પડાવી લીધા છે અહીંના. જોકે માંડ માંડ પડ્યા છે ફોટા. મને બહુ બીક લાગતી, મને પાણીથી બહુ બીક લાગે. મેં કાલે કીધું નહીં, હું પાણીને અડું જ નહીં, દરિયો એવું હોય ને અડું તો એ આના પરાણે લઈ ગયા અને ફોટા પડી ગયા છે. અને હવે એમ કહે છે કે અહીંયા ફોટા પાડવા છે.
દર ક્યાં ગઈ છે?
અને હજી તો માનો ઉપર જાઉં તો અહીંયા ઉપર અહીંથી ઉપર જવાનું નથી હે, તો ઉપર જાઉં ને ફોટા પાડવા. વાહ, તોપે ફોટા પાડ્યા અહીંયા, તોપે કેટલીક તોપે ફોટા પાડવા છે તમારે?
ફોટા પડી ગયા વાહ સામે હદે.
અને આને જેવું માણસ કોઈ નથી. આખો બે મિનિટનું આખું શૂટ લીધું ને લેગ ચાલુ કરતા જ ભૂલી ગયા. ક્યાર ના બોલતી હતી,
કાંઈ વાંધો નહીં, એવી મિસ્ટેક થાય. હાલો હવે ઉપર જઈ, ઉપર બતાવી કેવું છે. તમે વિડીયામાં બંને રહ્યો. સેલ્ફી સ્ટિક લઈ દીધી હો ને,
ક્યાર ના ક્યાર ના ઉતારતા હતા. બે મિનિટનું શૂટ ઉતાર્યું પણ ચાલુ કરવાનું જ ભૂલી ગયા.
કાંઈ વાંધો નહીં, થાય એવું. હાલો ઉપર, ઉપર ડર નહીં લાગે ને?
નહીં, ઉપરની આ પાણી હોય ને ત્યાં મને બહુ બીક લાગે.
ત્યાં હદે હવે ફોટાશૂટ થઈ ગયું. વાહ ઓલી જેલ છે સામે દેખાય.
હમ ત્યાં જવા
રીતિ કઈ ન્યા જવું છે? ન્યા જવું, ન્યા જવા દે, પણ કંઈક એવો ગુનો કરવો પડે આપણે. એમને એમ ન જવા દે, કંઈક ગુનો કરીને જાય ને તો આગળ આપણે બે ન્યા નાખે, ન્યા ને સાબરમતીમાં નાખે.
ગુનો નથી કરવો, ગુનો નથી, નહીં ગુનો નહીં, ગુનો
આપણે એવું કંઈક ગુનો કરવો પડે નહીં ને?
નહીં, ગુનો નથી કરવો એ કોઈ. એમને આમ જવા દેતા હોય તો જાવું. તો આમ જો આમાં કેવું લાગે, આપણે Junagadh માં હોય એવું લાગે કે નહીં?
એ તો નસીબ વાળા હોય ને એને જ જવા મળે.
ઓલું ઉપરકોટ જેવું, એમ ઉપરકોટ જેવું ના લાગે?
લાલ કિલ્લો જેવું આપણે ઉપર ઉપરકોટ ઉપરકોટ જેવું લાગે. કાંઈ નહીં, હાલો ઉપર જઈ.
આપણે ઉપરકોટ આવું જ છે ને.
ત્યાં ચડવાનું છે. અહીં તો આવ્યા છીએ ને ડાયરેક્ટ હાર માનવા મળી છે. આ કેમ ચડવું?
પણ આ એટલું તો આગળ એક સાઈડ હજી આ
આ અહીંયા આવા જ છે તે અહીંયા પગથિયા ન હોય, આમાં આવા ઢોરા હોય.
અરે અરે થાકી જાય માનો આમાં તો.
હાલો તે અહીંયા આવવું જોઈએ, અહીંયા પગથિયા રાખે તો તો કીધી છે.
પણ આમાં તો વધારે ન થાકી જાય.
એ પહેલાના સૈનિકો મજબૂત હતા.
અને આમ તો નીચે બીક લાગે માનો, એમ તો આગળ જાઉં લસરપટ્ટી જેવું છે.
ત્યાંથી તો રિટર્ન છે ને લહેરપટ્ટી ખાઈ લે છે. હજી અહીંયા ભીગા છે. રીતિનું ટાઈ ટાઈ ફીસ થઈ ગયું. હું રીતિ થયું તને?
થાકી ગઈ.
એ થાકી ગઈ, એને આવીને ડાયરેક્ટ પોરો લઈ લીધો.
પણ મને બતાવો તો કેટલું છે આ આ એક ચડવાનું કે ઓલું ચડવાનું?
હા તે અહીંયા તો ઉધર તો એ રીતના જોઈ.
એ માનો ઓલું ચર્ચ ક્યાં છે?
હમ આગળ છે,
આપણે ત્યાં જવું કે નહીં જવું હો આપણે અહીંયા આવ્યા તો બધે જઈ આવવાનું.
જવાનું જોઈને જઈએ. હાલો આગળ બધે નીચેની તરફ. નીચે ઉતરવામાં મજા આવે કે નહીં?
એમાં જ મજા આવે ને, આમ ધોળા જઈ કઈ
પડી ગયા એ.
એ બસ બસ માનો અહીંયા નથી એવું એવું નથી, રેવા દો ને અહીંયા.
અહીંયા કાંઈ નથી, લીસું છે અહીંયા.
બસ હવે રેવા દો, નથી એમ નથી ઉતરવું એમ નથી.
તો લહેર પટ્ટી દરખાવી.
આ પકડી પકડી ઉતર.
બહુ બીયો આ ભાઈ.
બીવું જરૂરી છે, કંઈક થઈ જાય એ આપણે.
કેમ શું થાય બીયો?
છે ને આપણે સેફટીમાં રહી બી ને તો
તમારી હાટું તો માય ને યાર સાઈડમાં.
એ આમ જો માનો, આ તો ધોળાઈ જાય, પકડો.
બ્રેક રાખ, break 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 break. હજી આપણે છે ને હા, ઓલું મોટું છે ને ત્યાં જવાનું છે.
એ આમ ચડવાનું છે ને.
બસ હંધે સેમ છે, હંધે સેમ છે ચડવાનું તો.
હમ ઈ ખોટું કર્યું ને
કેમ થાકી ગઈ છું?
આ યાર, પગથિયા કર નાખતા હોય તો આ લોકો. હે કેમ નો હાલે એટલે?
નો હાલે, પેલાનું એ પેલાનું જ રાખવાનું હોય તો તો આખું ફેરવીને.
આ કાંઈ પેલાનું એટલે કાંઈ આ કાંઈ કેટલા જમાના પેલાનું થોડું હોય.
આ એ સમયનું જ હોય રીતે હા જો.
હમ
હા, આમાં ખાલી આ અમુક રિનોવેશન દિવાલું કરે, ચાર નહીં ભાવે.
હમ તો કે આ કઈ બસો ત્રણસો વર્ષ પુરાનું હિસાબ બધું.
હા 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 હા,
હે હવે ના ના, તો તો આ ભાંગી ન જાય આ પથ્થર.
આપણે વાં જવાનું છે, બીજું કંઈ નહીં. તારું શું કેવું, કેમ તારો હાલ છે?
નહીં હાલે તોય હાલો ને, હાલે
નથી ભેગું થાય એમ?
નહીં.
કાંઈ નહીં, હાલ ઉપર જઈને મળી. રીતિ આ ઓલું રહ્યું, હા ઓલું ઉપર ત્યાં પેલા સૈનિકો ચડીને ધ્યાન રાખતા જો આખા દીવનું, કારણ કે અહીંથી આમ જો આખે આખું Diu દેખાય ત્યાંથી.
હમ હમ આખું Diu દેખાય ને. પણ એમ નહીં માનો,
હા
ઓલું તો વૈસું છે ને, અને ઓલું બધા આ
કયો એ તો કદાચ હવે નવું અત્યારે લેટેસ્ટ હોય, પણ હતું પેલા લગભગ આ જ.
એટલું આજ કિલ્લો જઈશે ને પેલા તો.
હા, કારણ કે અહીંથી હંધુય હંધુય દેખાય.
આમ જો ઉપર બધું દેખ,
અહીં ઉપર ચડીને એટલે આખું Diu. હજી ઉપર જવાનું છે, એટલું ઉપર ચડીને પછી જોઈએ કેવું છે ઉપર.
હજી ઉપર છે.
હાલો દેખાડી દીધું ને તને અહીંથી આખી આખું Diu.
હમ
હવે કે શું જોવું છે?
હવે ચર્ચ.
અહીંથી આખું Diu આખે આખું દેખાય.
હમ આપણે મેન તો આજ જોવાનું હતું ને દીવમાં.
બસ મેન તને અહીં લઈ આવવાની હતી.
હમ
હાલો હવે આપણે હવે અહીંથી નીચે વ્યૂ જવું છે. આમ જો પાણી જો, અહીંથી કોઈને પાણી ઘટતું હોય અહીં આવી જવાનું.
પણ એ ખારું હોય હો પાણી.
કોઈ એમ કહે કે પાણી તમારું કેટલું છે, એટલું છે.
અને આ દરિયો ક્યાં સુધી છે માનો? બીજા દેશ સુધી છે.
હા હો આ ને હવે અહીંથી કાંઈ નહીં, પૂરું પૂરું.
હવે અહીંથી કોઈ સીમા જ નથી ને? પૂરું ને? આ છેલ્લું હતું. અહીંથી સીધા જઈ તો ગોવા આવી જાય ને દરિયે.
અહીં જો હવે જો ઓલા બોટિંગ વાળા જો રીતિ કરે ચશ્માનું સિલેક્શન. કયું કર્યું સિલેક્શન?
આ કેવા છે? પહેરીને બતાવો.
મસ્ત હશે.
આ ગઈમાં છે.
હા ડન કર્યા ને,
હા ડન. કેવા લાગે છે?
મસ્ત.
ઓલા તો સજ ઝાંખા થઈ ગયા હતા. ના ઈ સારા જ હતા, એમાં કઈ વાંધો નતો.
કાંઈ નહીં,
હવે ટોપી લેવી છે.
હજી એક ટોપી લેવી અહીંથી
ટોપી. હા હા કે એટલે જોઈ હજી
લઈ લે. હાલ જો જો ટોપીમાં ન ભેગું થયું, ટોપી કેન્સલ રાખી, ખાલી ચશ્મા જ રાખ્યા. કા રીતિ
ચશ્મા ટોપી નથી બહુ આમ ખાસ એવી તો
હવે તારે શું ખાવું પીવું છે?
પીવું છે, ખાવું નથી. નાસ્તો કર્યો છે હજી, લીંબુ સોડા પીવડાવો.
લીંબુ સોડા પીવી?
તડકો બહુ છે ને.
હાલો લીંબુ સોડા પી લઈએ. બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
કાંઈ નહીં ને?
નહીં, કાલ ગોલો ખાતો તો કાંઈ નહીં.
હજી તો સોડા આપી છે, હજી તો એક એક જ ઘૂંટડું પીધું, અહીં પૂરી કરી નાખી.
એટલે સોડા પીવામાં શું હોય?
પીસ વધારે એક હા, હું તો હવે કન્ટિન્યુ રાખું છું.
તો
આપણે નિરાંત વાળા છીએ. દીદીને મેં કીધું હું તને આ બોટમાં લઈ જાઉં, તો કે ત્યાં હું જવાનું?
હે ને
પહેલી વખત શિપમાં હું તને લઈ જાઉં હરખા કે મને બોટમાં લઈ જઈશ.
એ હરખાણી બસ.
જો હાલ ત્યાં અંદર જઈ પછી બતાવ્યું શું છે અંદર. ટિકિટ કાઉન્ટર.
હે માનો
ફાઇટર બોટમાં જવાનું કેન્સલ થયું, કારણ કે રીધી એમ કહે છે મને ત્યાં લાગે પાણીમાં બી કે પાણીમાં ઊભો હોય ને એટલે.
ત્યાં પાણીમાં જ છે.
એટલે મેં કીધું થયું હવે બીજું શું હોય, એટલે ટિકિટ લઈને જવું ને એમાં પછી રીધી અંદર ન આવે તો ખોટા પૈસાનું વેસ્ટ કરવું.
માનો પાણીમાં જ ઊભું છે.
હે
પાણીમાં ઊભું છે એમાં તો બહુ બીક લાગે મને, મારે ના જવું.
કાંઈ નહીં, હાલો થયું આગળ.
આપણે પાણીનું ન હોય ને એવું ગોતો તો આપણે પાણીમાં જ લઈ જાવ.
કાંઈ નહીં, હાલો બીજી હવે આગળ નીકળી
તો હવે અમે લોકો જઈએ છીએ ત્યાં શોપિંગ કરવા, એટલે જોવા જો કઈ ગમશે તો લઈ લે. હું અહીંયા બધું માનવ કહી શકે બહુ સારું બધું મળે છે આ જગ્યા આખી છે ને, એટલે આની અંદર કે તારે ચૂંદડી ને કે એવું લેવું હોય તો કે મળી જાય આની અંદર છે.
અંદર જઈએ, હું શું છે પછી બતાવી. હાલો અંદર
અહીંથી આખું છે આમ, અહીંથી આખું વા લગી છે અને અહીંથી આખું વા લગી છે. જોઈ બધી વસ્તુ કેવી છે કેવી નહીં, ગમશે તો લેવું.
જોઈએ. હાલો હવે
ખર્ચો કરાવ્યો
માર્કેટમાં ફરી લીધું. કેટલાનો ખર્ચો કર્યો દીદી?
સાત
સાતસોનો.
નાઇટ ડ્રેસ બે લીધા છે. મારે તો એક જ લેવું હતું, પણ એ ઓલા બે ને કઈ વ્યાજબી ન કર્યું તો તમે ધરાર તો એ બે લેવડાવ્યો.
ઓ આમ હારો ને બે અહીંયા હારા હતા એટલે, નકર તો એકમાં જ રોડ હોય.
નહીં, આમ આપણે આપણે મળે એથી થોડુંક સસ્તું મળે છે.
ચંપલમાં કલેક્શનમાં કાંઈ જવું છે?
નહીં, હવે ક્યાંય નથી. આ ચાંદલો કર્યો એક અટાણના પોરમાં, બે ચાંદલા કરી લીધા અટાણ.
સારું હાલો, સારું હાલો આગળ હાલો. હવે
તો ગાઈસ મારી વસ્તુ તો લેવાઈ ગઈ છે. હવે માનવ જોઈ છે એને શું ગમે ને હું નહીં. એમ કહે છે કે અહીંથી આવા લેવી છે, પણ એ તો લઈ લીધી છે, ખાલી ભાવ પૂછાવે. હવે આ માઇક જોઈ છે. માઇકમાં કેમ છે માનવ તમારું? હમ કાંઈ ધ્યાન પડે છે? હમ
શું છે?
આ ટાઈપ દુકાન છે આમ, પણ આ હાલે શોર્ટમાં? હમ શોર્ટમાં હાલશે? તો એ એમ કહે છે હાલશે. મને નથી લાગતું કે હાલે, કારણ કે કંપની તો કોઈ લગાવેલી નથી. હે, કંપની લગાવેલી છે? હાલે એમ છે તો લઈ લો. ક્યાં તમે?
અરે એમ કહો અહીંયા ઓલો પિક્ચર એક ઉતર્યું હોય ને એમાં તો બહુ સારું બતાવ્યું.
હા
અત્યારે તમે ખાલી કપડાં જ છે, બાકી બીજું કઈ છે નહીં. બાકી તો એમાં તો કેટલી વસ્તુ બંગાળીયું બ્રેસલેટ ને હજુ આવે, અત્યારે આમાં કઈ નથી.
હે, પણ એવું નથી, એને રાખ્યું શૂટિંગ ઉતારવા.
શૂટિંગ પૂરતું એ સમજાય.
હમ એને રાખ્યું ને આ તો બધા વેચવા વાળા હોય
કાંઈ નહીં, હાલો આપણે ચર્ચ જઈએ, ત્યાં જઈને જોઈએ.
ચર્ચ.
હાલો ચર્ચે આવી ગયા છે, ચર્ચે આવ્યા, જોઈએ અંદર શું છે શું નહીં.
હમ જોરથી થોડુંક ચર્ચ. અમે લોકો આવી ગયા છીએ ચર્ચ, અને એવું કહે છે કે અહીંયા આજુબાજુ લોકેશન બહુ સારી છે ફોટો વીડિયો ઉતારવા માટે.
મસ્ત કઈ અંદર શું છે શું નહીં જોઈએ.
હમ આપણે તો કઈ પહેર્યું ન હોય.
હા
તો અમે લોકો આવી ગયા છીએ કેમ આનું કુકરિંગ કુકરિંગ કે છે, કુકરિંગ.
કુકરી
હવે કુકરિંગમાં કેવું છે જોઈ ની.
આમ સારું છે આ રીતે
હમ આ ઓલી સાઈડ છે ને, આ બહુ મસ્ત છે, જો ને કેવું છે.
બોલો.
અને ફૂલ ને કેવું મસ્ત છે બધું.
હમ
આ હું છે માનો? હમ
ટેન્ટ એ ટૂંકમાં એ નાસ્તો પાણી કરવાનું, રેસ્ટ લેવાનું, બેહવાનું નહીં.
ઠીક ઠીક, એવું છે.
હાલો ઉપર જઈએ, ત્યાં જઈને જોઈએ કેવું અહીંનો નજારો કેવો છે.
હમ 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 હા,
રીતિ, એનું લોકેશન કેવું છે? એનું લોકેશન કેવું છે?
લોકેશન એમાં કઈ ઘટે? બહુ મસ્ત લોકેશન છે. ઓલી ગાડી એવી ક્યાં હતા તારી, એમાં જવું છે. આને કરતા હલા ન જાય. અને આ જો તમને કઈ લાગે આ કોના જેવું લાગે છે? હે, એટલે જ કહું, બોલી ગયા ને તમે જલ્દી બોલી ગયા, હું કઈ ન દેવાનું.
આસામમાં હોય કે નહીં?
એટલે આ છે ને ઓલું આસામમાં ચાની ખેતી થાય ને એની જેવું આ બધું.
હમ
આસામમાં જો આ રીતના જ ચાની ખેતી થાય, પણ અહીંયા તો આ બધું એ રીતનું ડેકોરેશન કરેલું, બહુ મસ્ત છે. ઓલી સાઈડ બીચ છે જો, અહીંયા જ્યાં જોવ ત્યાં બીચ જ છે ગોવાની જો.
અહીંયા આવ્યા જેવું છે કે નહીં?
અરે ચોક્કસથી, હું તો એમ કહું જેને આવું ફરવા જવું હોય ને તો Diu સિવાય બીજે ક્યાંય ન જાત. અમે તો બહુ બધી જગ્યાએ ગયા, પણ અહીંયા જેવી ક્યાંય મજા જ નથી આવી.
અહીંથી કંઈક અલગ જ મજા છે. આ અહીંયા દરિયો, ટેન્ટ, ટેન્ટ કેમ છે?
બહુ મસ્ત છે, એમ લાગે જ નહીં કે આપણે ગુજરાતમાં ક્યાંય ફરવા આવ્યા છીએ. એમ થાય આમ ગોવા જેવું, મિની ગોવા બધા કહે ને એ સાચું છે.
આખું Diu આમ.
આ મિની ગોવા જેવું જ છે બધું.
કઈ નહીં, હાલો ઉપર જઈને જોઈએ.
હા, ઉપર જઈએ.
શું કહેતું?
એ કપડા કાંઈ નહીં, કાંઈ નહીં,
બોલો, આને અહીંયા એવું છે કાંઈ કપડાં ધોવાની મજા આવે, તાજું પાણી આવે ને છીપરા હારા છે કઈ ચોખા ધૂળ વગરના કપડાં ભેગા તમને લેતા જાય,
દીકરા હારા છે અહીંયા. અમે પણ હું એલા એવું ન લેવાય.
કપડામાં તમને લેતા જાય. આ કીધું એટલે પૂરું. Gujarati ને ગમે ત્યાં કપડાં પેલા હું છે કા,
તો એવું તો હોય ને, આપણે નદીએ નથી ધોવા જતા કપડા, તો અહીંયા જો, અહીં કેવા સીપરા, અહીં સીપરા કેવા છે.
એટલે જ હું ઓછા કપડાં બગાડું. છીપરા વાત સાચી છે, પણ આમાં છીપરામાં તમને લઈ જાય. રાતે તો આવ્યા હતા બીચે, રીતિના એ કે મને બહુ મજા આવે છે, એટલે પાછા જાય, એટલે પાછા આવીને મને લઈને
પાછા આવ્યા. એમાં હું મારે થોડાક વિડીયોઝ ઉતારવા, વિડીયો એટલે રીલ્સ ઉતારવીશ થોડીક. રાતે હાંજે તો કઈ ઉતારવાની નહોતું.
રીલ. હું એને કહું છું ઓલા ફુગામાં જઈ તો અહીંની અસલી મજા આવે દીવની.
ના નહીં, તમને કાલ ના ન મને નહીં, હું પાણી નહીં નહીં અડું તો ફુગાની વાત ક્યાં છે?
નહીં કઈ નહીં, બે ત્રણ રીલ્સ ઉતારી લઈ, પછી અહીંથી હવે ઘર બાજુ નીકળી જવું છું હવે.
હમ મહેમાનો આ બધી બોટ છે ને એ છે પડી જ છે, એમ નેમ પડી.
હા કેમ ખબર હવે, કેમ ખબર હવે શેની હોય, કેમ ખબર હવે શેની હોય એટલી બધી પીડી.
હે, એક જ ચાલુ છે ઓલી રાઈડ ની.
સાંજે થતી હશે ચાલુ લગભગ.
આમ જો ઓલું નાનું છોકરું માનવા વયું ન જાય દરિયામાં, એ જોતું જોતું. હે,
કઈ નહીં, હાલો હવે રીલ આપણે રીલ્સ ઉતારી લઈ, બે ત્રણ ફોટા અહીંયા પાછા પાડી દઈ, પછી ઘર બાજુ નીકળી જવું છો હવે.
કાલ પાડ્યા પર ધરાણા નથી જો ને.
ઘર બાજુ નીકળી જવું છે હવે. આ રીધિએ કંઈક આવા અહીંયા ગધેડા કર્યા હતા, અહીંયા અહીંયા હાથે ગધેડા કર્યા રીતિ.
એક જગ્યાએ અહીંયા ગીરા છે.
અત્યારે હું એક રીલમાં અડધી કલાક બગાડી તો સારું. આ પાણી અહીંયા આવી જતું હતું કઈક કઈક તો.
રીલ્સ ઉતારવી છો કઈ ગુગા અહીંયા રમાડા નથી આવ્યા.
થઈ ગયો પણ
થઈ તો જાય જ ને, હું કરું એટલે થઈ જ જાય.
બહુ ગધેડા કર્યા પણ આમાં. હાલો હવે નીકળી જાઉં ને હવે.
હું કરું ને એટલે થઈ જ જાય. એ બોલવામાં કઈ
ચલો મિત્રો, રૂમે આવી ગયા પાછા. રીતે કપડાં ચેન્જ કરીને નાખ્યા. જીન્સમાં એને લોંગ લાંબા ટાઈમમાં નો કમ્ફર્ટેબલ લાગે અને ઘરે ન હાલે.
ઘરે તો નો હાલે, અનકમ્ફર્ટેબલ થઈ, ઘરે નો હાલે એટલે કપડા ચેન્જ કરી નાખ્યા. હવે જઈશ ઉના.
ચેકઆઉટ કરી નાખ્યું, ચેકઆઉટ કરી નાખ્યું ને હવે જઈશી.
ઉના.
હવે ઉના જઈ જમવાનું કંઈક મળે તો પહેલાં જમશું, પછી કંઈક આગળ આવું નીકળશું.
હમ
સારું હાલો. હલો મિત્રો, વાગી ગયા સાડા છ.
સાડા છ નથી વાગ્યા, સાડા છ.
મોબાઈલમાં સાડા છ થયા. મોબાઈલમાં ચાર્જિંગ કંઈ નહોતું. જમ્યા, ભૂખ એટલી લાગી હતી, જમી લીધું, ઉના જમી લીધું.
બહુ ભૂખ લાગી. ઉના જઈમાં ને
ભૂખ બહુ લાગી હતી એટલે કાંઈ શૂટ લેવાનું નહીં અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું.
ચાર્જિંગ નહોતું, પછી દુકાને ચાર્જિંગ કર્યું કાં ઓલા ભાઈની દુકાને.
હવે અહીંયા આપણે બ્લોગનો એન્ડ આપી દેવાનો હે.
હા, ઘરે તો બહુ મોડા પૂછશું નહીં, હજી એસી કિલોમીટર ઘર છેટું છે.
હવે અમે હવે ઘરે જઈએ. એંસી ને સાઠ,
સાઠ સાઠ કિલોમીટર, સાઠ કિલોમીટર ઘર છે. ઘરે પૂછશું તો નવ વાગી જાય, આઠ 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 સાડા આઠ વાગી જાય.
સાડા આઠ, સાડા આઠ. કાંઈ ને તમને અમારો વીડિયો ગમે તો લાઈક લાઈક શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી પાછા નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી ટાટા.